આજરોજ આપણા સરદાર લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જયંતિ નિમિત્તે એકતા માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પાલનપુર જોરાવર પેલેસથી અમારા સાગરોસણા ગામ સુધી આખી જ યાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર યુવાનો, બાળકો અને ખાસ કરીને તો આખા વિસ્તારના નાગરિકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. શરૂઆતથી લઈ અને અંત સુધી અને અંતની અંદર એકતાના શપથ લઈ અને આ કાર્યક્રમ પૂર્ણ કર્યો.
ગુજરાતનું ગૌરવ, દેશની શાન, આપણા લોહ પુરુષ સરદાર સાહેબની આજે એકસો પચાસમી જન્મ જયંતિ પ્રસંગે સમગ્ર દેશ અને ગુજરાતની અંદર એમની જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. તે અંતર્ગત આજે બનાસકાંઠા પાલનપુર મુકામે એની પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ. આ પદયાત્રા સિટી જોધપુર કિલ્લાથી શરૂ કરી સગરાસણા ગામ સુધી, એટલે લગભગ આઠથી દસ કિલોમીટર સુધી ચાલીને મોટી સંખ્યામાં ધારાસભ્ય શ્રી સહિત આગેવાનો અહીં જોડાયા હતા અને ધામધૂમથી વચ્ચે એનું સ્વાગત પણ કરવામાં આવ્યું.